તમારી જે સમૃદ્ધિ ઓર્ગેનિક દાણાદાર પ્રોડક્ટ છે, જે એવું કહેવામાં આવે છે નજીકના વિસ્તારોમાં, જ્યારથી મને ભલામણ મળી હતી કે આ કંપનીનું તમે ખાતર વાપરો, તો ત્યાંથી જ અમારા એક ભાઈએ અમને જણાવ્યું કે આ લોકોનું એક બહુ પ્રચલિત ખાતર છે સમૃદ્ધિ ઓર્ગેનિક ખાતર. તે મેં લાસ્ટ એક બેગ હમણે થોડાક સમય પહેલાં જ નાખી છે.
રાઈટ.
તે એના પછી નાખ્યા પછી તમે આ શેરડી જોઈ શકો છો. મને તો મારા સંતોષકારક રિઝલ્ટ મને મળ્યા છે, એટલે આજ પછી કદાચ હું મારા વિસ્તારના લોકોને મારી શેરડી બતાવીને હું તમારા ખાતરનું ભલામણ કરી શકું એટલી યોગ્યતા મને હમણે તમારું ખાતર વાપરવાથી મળી ગઈ છે.
નમસ્તે ખેડૂત મિત્ર, કેમ છો?
નમસ્તે. બસ બસ મજામાં.
શુભમ ફર્ટિલાઇઝર એન્ડ કેમિકલ્સ એટલે કે પીપોદરા સુરત ગુજરાતની કંપની કે જે ખેડૂતોની લોકપ્રિય કંપની અને સાઉથ ગુજરાતની અંદર સારામાં સારું ખાતર બનાવી ખેડૂતોને પહોંચાડતી કંપની. આજે આપણે આવી રહ્યા છીએ નવી પારડી મુકામે કે જ્યાં આપણા એક ખેડૂત મિત્ર છે. ખેડૂત મિત્ર, આપનું નામ જણાવો.
મારું નામ જુનેદ છે.
જુનેદભાઈ, રાઈટ રાઈટ, બોલો બોલો.
જી.
હવે આ શેરડીનું વાવેતર તમે કયા મહિનામાં કર્યું છે?
આ શેરડીનું વાવેતર મેં 27 ઓક્ટોબર 2024માં કર્યું છે.
અચ્છા. આપ સાંભળી રહ્યા છો ખેડૂત મિત્ર, જેનું નામ છે જુનેદભાઈ, જે 27 ઓક્ટોબર 2024ના રોજ એમણે આ ખેતરની અંદર શેરડીનું વાવેતર કર્યું હતું. શેરડી જોતા તો ઘણી સરસ લાગે છે, એમાં શું તમે ઉપયોગ કર્યો એ જણાવી શકો ખેડૂત મિત્ર?
હવે હું જે શેરડી રોપાણ કર્યું ત્યારે મેં પાયામાં તમારું ખાતરનું નામ સાંભળ્યું હતું.
કઈ બેગ?
તેની બેગ છે, એનું નામ આ મેજિક પાવર તરીકે જે છે તમારી ખાતરની ગુણ.
અચ્છા, આપ જોઈ રહ્યા છો ખેડૂત મિત્રનું કહેવું એવું છે કે એમણે મૂળ પાયામાં જ્યારે શેરડીનું વાવેતર કર્યું તે સમય દરમિયાન મારુતિ મેજિક પાવર કે જેની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર 20-5-20ના બેઝમાં આવે છે, જે શુભમ ફર્ટિલાઇઝરનો છે, તેમણે પાયામાં વાપર્યું.
હા, પાયામાં ખાતર યુઝ કર્યું છે.
ત્યાર પછીના તબક્કામાં શું તમે બીજું વાપરો?
હવે અમે બીજા ડોઝમાં ડાઈ, પોટાશ ને યુરિયા વાપર્યું છે.
ચાલો, સરસ સરસ. ખેડૂત મિત્ર કહેવું છે કે બીજા ડોઝની અંદર કે જ્યારે તમારી શેરડી ચાસે પડી ગઈ અને ત્યાર પછી જે બીજો ડોઝ આપવાનો હતો તેમાં એક ડાઈ, એક પોટાશ, એક યુરિયા, એટલે તમે ચાર ટોટલ બેગોનો ઉપયોગ થયો.
હા, ત્યારે અમે એક એક ગુણ બીજા ડોઝમાં અમે એક પોટાશ ને એક યુરિયાની ગુણનો યુઝ કર્યો છે
ત્યાર પછી શું તમે ત્રીજા પાકમાં વાપરો?
અત્યાર સુધી. ત્રીજા ડોઝમાં અમે મારુતિ
હા,
ફોર્સ કરીને આ ખાતર છે તમારું. તે અમે નજીકની એગ્રો બિઝનેસ સેન્ટરમાંથી અમે પરચેસ કરીને આ ત્રીજા ડોઝમાં આ નાખ્યું છે એક ગુણ, અને આની સાથે માઇક્રોન્યુટન તરીકે જે મારી શેરડીમાં સલ્ફર મને મળે ના માઇક્રોન્યુટન તરીકે મેં મેગ્નેશિયમ સલ્ફેટનો યુઝ કર્યો છે, જેમાં એક 50 કિલોની બેગ છે ને એક બીજી 25 કિલોની બેગ અમે તમારી ખાતરનો યુઝ કર્યો છે.
ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કે ખેડૂતનું સિલેક્શન પણ ઘણું સરસ છે કે એમણે પહેલા ડોઝની અંદર જ્યારે પાયામાં મારુતિ મેજિક પાવર વાપર્યું, ત્યાર પછી એમણે સેકન્ડ ડોઝની અંદર ડાયપોટાસ યુરિયા વાપર્યું અને ત્યાર પછી એમણે જે આજુબાજુના ખેડૂત પાસેથી જે માહિતી મળી એમાંથી એમણે મારુતિ ફોસ શુભમ ફર્ટિલાઇઝરનું જે છે એ ગુડવિલ પ્રોડક્ટ વાપરી અને તેની સાથે જે સલ્ફર માઇક્રોટન એટલે કે મેગ્નેશિયમ સલ્ફેટ કહીએ છીએ આપણે, એ પ્રોડક્ટનો પણ વપરાશ કર્યો. સરસ ખેડૂત મિત્ર, ત્યાર પછી શું તમે કર્યું?
હવે ત્યાર પછી જ્યારે મને કંઈ લાગ્યું નહીં, પણ પછી મેં તમારી જે સમૃદ્ધિ ઓર્ગેનિક દાણાદાર પ્રોડક્ટ છે, જે એવું કહેવામાં આવે છે નજીકના વિસ્તારોમાં જ્યારથી મને ભલામણ મળી હતી કે આ કંપનીનું તમે ખાતર વાપરો, તો ત્યાંથી જ અમારા એક ભાઈએ અમને જણાવ્યું કે આ લોકોનું એક બહુ પ્રચલિત ખાતર છે સમૃદ્ધિ ઓર્ગેનિક ખાતર. તે મેં લાસ્ટ એક બેગ હમણે થોડાક સમય પહેલાં જ નાખી છે. તે એના પછી નાખ્યા પછી તમે આ શેરડી જોઈ શકો છો. મને તો મારા સંતોષકારક રિઝલ્ટ મને મળ્યા છે, એટલે આજ પછી કદાચ હું મારા વિસ્તારના લોકોને મારી શેરડી બતાવીને હું તમારા ખાતરનું ભલામણ કરી શકું એટલી યોગ્યતા મને એમણે તમારું ખાતર વાપરવાથી મળી ગઈ છે.
ખૂબ સરસ ખેડૂત મિત્ર, એક વાત બીજી પૂછી શકું?
જી.
કે તમારું અહીંયા મૂળ નેટિવ ક્યાંના?
અમે એકચ્યુઅલ છે કીમ ગામના છે અમે.
અચ્છા, તો આ ખેતર તમારું છે?
હા, ના ના ના, આ ખેતર અમારું નથી.
તો કઈ રીતના?
આ ખેતર અમે ગણોતે ખેતી કરું છું, એમાંથી આ એક ખેતર છે.
અચ્છા, તો બીજો શું પ્રોફેશન તમારો?
અને ખેતી સાથે હું એક કંપનીમાં જોબ પણ કરું છું.
ગુડ ગુડ, સરસ સરસ. આ પિંડલ છે, મિનિમમ 28થી 29 પિંડલની શેરડી છે. તો આ વસ્તુ કહી આપે છે કે આ ખાતરનું રિઝલ્ટ શું હોઈ શકે. તમે બધા ખેડૂતને કોઈ અપીલ કરવા માંગો છો કે આ ખાતર વપરાય કે ના વપરાય?
તમે મારી વાત માનો તો તમે ફરજિયાત એકવાર આ ખાતરનો યુઝ કરો, પછી તમે રિઝલ્ટ જોઈને પછી તમે તમારા બધા જ પાકોમાં આ ખાતરનો યુઝ તમે કરી શકો છો. જે મેં નથી કહેતો, મેં આ ખાતર વાપર્યું છે પછી જ હું કહું છું. વાપર્યા પહેલાં હું પણ કોઈને સલાહ નહીં આપતો.
Okay okay, thank you very much ખેડૂત મિત્ર.